ઘણી કલમો ચાલી છે બાપ અને દીકરીના સંવાદો પર, પણ મુકેશ જોશી લખે છે કે પાંચિકા રમતી હતી, દોરડાઓ કૂદતી હતી, ઝૂલતી હતી આંબાની ડાળે, ગામને પાદર એક જાન રૂડી આવીને બચપન ખોવાઈ ગયું એ જ દાડે. મધમીઠા મહુડાના ઝાડ તળે બેઠીને દાદાને લખતી હતી ચીઠી, લખવામાં લિખિત અંગ બાકી હતું ત્યાં તો અંગે ચોડાઈ ગઈ પીઠી. આંગણિયામાં ઓકળિયું પાડતા બે હાથ હવે લાલ થાપા આ ભીત પર પાડે, મારું બચપન ખોવાઈ ગયું એ જ દાડે, મારું બચપન ખોવાઈ ગયું એ જ દાડે. લખે છે કે પાનેતર પહેરીને પંખી ઉદાસ, છતાં મલકાતા મામા ને કાકી, બાપુના હુક્કામાં તમાકુ ભરવાનું બાને કહેવાનું હતું બાકી. પાનીડા ભરતી એ ગામની નદી આજે મારા બાપુના ચશ્મા પલાળે, મારું બચપન ખોવાઈ ગયું એ જ દાડે, મારું બચપન ખોવાઈ ગયું એ જ દાડે. ઢોલ અને શરણાઈ શેરીમાં વાગ્યા ને ગામે મને પરણાવી રાજી રાજી, લીલોછમ મોહરવાની આશામાં ઉગેલી આ કૂપણ તોડી એક તાજી. ગોરમાને પાંચે આંગળીએ વર્ષોથી પૂજ્યા ને ગોરમાં જ મારું નાવડું ડુબાડે, મારું બચપન ખોવાઈ ગયું એ જ દાડે, મારું બચપન ખોવાઈ ગયું એ જ દાડે.